આજની વાર્તામાં થોડુંક અગડમ બગડમ થઈ શકે છે, કેમ કે જે મારી સ્વરપેટી છે એના તાર થોડા ખેંચાઈ ગયા છે. તો બસ હું મારા મિની બ્લોગની તૈયારી આજે બપોર પછી કરી હતી. પતિદેવ બધે માટે વરી પાછી કેન્ડી લઈને આવ્યા. આ બધે સુગરવાળી વસ્તુ ખવડાવી ખવડાવીને મને કોઈ ઝીણી થવા દેતું જ નથી. હું ડાયટિંગ કરવાની પૂરી ટ્રાય કરું પણ આવું બધું મારી સામે આવે. પછી થોડોક શૂટ હતો, જેમ કે મેં એનિવર્સરીવાળા જે કપડાં પહેર્યા હતા એના વિશે આજે વિડીયો ફાઇનલી આવી ગયો છે. બસ એ બધા કામકાજ પતાવી કરી અને કિચનમાં આવીને મને વિચાર આવ્યો કે આજે હું મરચાં બટેકાના ચીરિયા બનાવું. ઘણા ટાઈમથી મેં નથી બનાવ્યા. બટેકો આમ તો મારા માટે સારો નથી, કેમ કે એનાથી પણ બોડી બહુ વધે છે. પણ યાર રોજ રોજ શાકભાજીમાં શું બનાવવાનું? આ એક બે એકાદો દિવસથી લોટ મારા ફ્રીજમાં રહી ગયો હતો, એક જ દિવસનો છે, ઘણા દિવસનો નથી હો. પછી મને વિચાર આવ્યો કે લોટને હું જાવા દઉં અને કાચો કાચો લોટ ગાય માતા ખાય એના કરતાં હું રોટલી ઉતારી નાખું. ગાય માતાને ત્રણ ચાર રોટલી કરાવી કરી અને શાકનો વઘાર કરીને વળી પાછા મારા સાસુમાં લઈને આવ્યા ભજીયા. હું આમાં કેમ ડાયટિંગ કરું યાર, તમે પોતે કહો મને. કોઈ ઝીણો થવાની મને ટ્રાય કરવા દેતો જ નથી, પણ ઠીક છે, હું પૂરી ટ્રાય કરું. અને પછી બસ અમારી સરસ મજાની થાળી કરી અને ડિનરને અમે એન્જોય કર્યો. હવે કાલે મળીએ, બહુ મોડું થઈ ગયું ને આજે મારા મોઢા ઉપર તમને લાગે છે ને આમ થાકી ગયા છીએ, હા એટલે કાલે.